નમસ્કાર મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે. જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો તથા તમે એક શિવ ભક્ત છો તો મહાદેવ માટે એક લાઈક જરૂરથી કરજો. તો મિત્રો, સોમવાર એ ખૂબ જ સુંદર દિવસ છે અને ઘણા લોકો ભગવાન શિવનું વ્રત રાખે છે, પરંતુ સોમવારના દિવસે તમારે કેટલીક બાબતનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ. જો તમે ભૂલથી પણ કે જાણતા અજાણી કેટલીક એવી ભૂલો કરો છો તો તમારે તેની મોટી કિંમત ચૂકવવી પડે છે. એવું માનવામાં આવે છે કે ભોલેનાથને ગુસ્સો આવે છે. જોકે ભોલેનાથ ભંડારી એક નિર્દોષ અને ભોળા વ્યક્તિ છે. તેને કોઈની વાત પર કોઈ વાંધો નથી અને બહુ જલ્દી તે પોતે ખુશ થઈ જાય છે. પરંતુ કેટલીક વસ્તુઓ એવી હોય છે જે ભોલેનાથને પસંદ નથી હોતી. આજે અમે તમને જણાવીશું કે તે કઈ વસ્તુઓ છે. આપણે જાગતાની સાથે સૌથી પહેલું શું કામ કરીએ છીએ? સોમવારે સવારે ઉઠીને સવારે સ્નાન કર્યા પછી આપણે ભગવાનને યાદ કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તે આપણા બધા જ ખરાબ કાર્યોને દૂર કરે, આપણા જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર કરે. ભગવાનને વધુ પ્રસન્ન કરવા માટે આપણે વિવિધ પ્રકારના ધાર્મિક વિધિઓ, પ્રાર્થનાઓ, પૂજા વગેરે કરીએ છીએ. આપણે આમ કરીએ છીએ જેથી આપણી બધી જ ઈચ્છાઓ વહેલી તકે પૂર્ણ થાય. અને આ બધા સંબંધમાં આપણે ભગવાનના નામને તેના સમર્પિત દિવસે યાદ કરીએ છીએ. આપણા શાસ્ત્રોમાં અલગ અલગ દિવસોને અલગ અલગ દેવતાઓને સમર્પિત કરવામાં આવ્યા છે. સોમવાર ભગવાન શિવ, મંગળવારે હનુમાનજીનું વ્રત રાખો, બુધવારે ગણેશજીનું વ્રત રાખો, ગુરુવારે ભગવાન વિષ્ણુનું વ્રત રાખો, શુક્રવારે માતા લક્ષ્મીનું વ્રત રાખો, શનિવારે હનુમાનજી અને શનિદેવનું વ્રત રાખો, રવિવારના દિવસે સૂર્ય ભગવાનનું વ્રત રાખો. વિવિધ દિવસે અલગ અલગ દેવી દેવતાઓના નામ પર વ્રત રાખવાની આપણા શાસ્ત્રોમાં પરંપરા છે. અને ભગવાનને પ્રસન્ન કરવા માટે વ્રત રાખવાનો ઉલ્લેખ પણ આપણા પુરાણોમાં કરવામાં આવ્યો છે. આને શ્રેષ્ઠ પણ માનવામાં આવે છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે આપણે દિવસમાં 1થી 2 વખત ન ખાઈને તમારી જાતને નુકસાન પહોંચાડો છો. આ રીતે તમે ભગવાનનું ધ્યાન આકર્ષિત કરો છો. આગળ વધતા પહેલાં અમે તમને વિનંતી કરીએ છીએ કે કૃપા કરીને વિડીયોને લાઈક કરો, તેને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો. તમારી મહેનત અને નિષ્ઠા જોઈને એવું માનવામાં આવે છે કે ભગવાન તેમના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે જ્યારે તે આવે છે ઉપવાસ કરવા માટે. સોમવારે સમગ્ર વિશ્વમાં સૌથી વધુ વ્રત રાખવામાં આવે છે. હિન્દુ ધર્મમાં સોમવાર ભગવાન શિવને સમર્પિત છે. ઘણા લોકો સોમવારે ભગવાન શિવ માટે ઉપવાસ રાખે છે.
પરંતુ આજે અમે તમને જણાવીએ કે ભગવાનના નામ પર ઉપવાસ રાખવાથી શિવનો અર્થ એ નથી કે માત્ર એક કે બે વખત ખાવાનું ટાળવું, જેનું પાલન કરવામાં આવે છે. તમારે આ અવશ્ય કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ જે આ નિયમો અને નિયમોનું પાલન નથી કરતી તેનું સોમવારનું વ્રત નિષ્ફળ જાય છે. અને સાથે જ એવું પણ માનવામાં આવે છે કે આ લોકો જો તમે પણ સોમવારે ભગવાન શિવનું વ્રત રાખો છો તો ભગવાન શિવના પ્રકોપનો સામનો કરવો પડે છે. જો તમે વ્રત રાખો છો અને ભગવાન શિવની અક્ષર પૂજા કરો છો તો તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે ભૂલથી પણ કેટલીક ભૂલો ન કરો. આપણા સમાજના દરેક વ્યક્તિ જાણે છે કે સોમવારના દિવસે ભોજનનું સેવન કરવામાં આવતું નથી, પરંતુ કેટલીક વાર લોકો વ્રત દરમિયાન અજાણતા જ મીઠાનું સેવન કરે છે. તમારી માહિતી માટે કહીએ છીએ કે સોમવારનો ઉપવાસ કરતી વખતે તમારે આખા દિવસ દરમિયાન ક્યારેય પણ મીઠાનું સેવન ન કરવું જોઈએ. જો તમે એક વખત ઉપવાસ કરો છો અને એક વખત પણ ભોજન કરો છો, સાંજ પછી પણ તે તમારું ભોજન પણ મીઠા વગરનું હોવું જોઈએ. જો તમને વધુ મીઠાની જરૂર હોય તો તમે થોડું સેંધા મીઠું પણ વાપરી શકો છો, પરંતુ તમારે ભૂલથી પણ મીઠાને સ્પર્શ ન કરવો જોઈએ. ઉપવાસના દિવસે બીજી વસ્તુ જે તમારે ધ્યાનમાં રાખવાની છે તે છે તમારે સંપૂર્ણપણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ, જેણે પણ સોમવારનું વ્રત રાખ્યું હોય અને જો તમે પરિણીત હો તો પતિ પત્ની બંનેએ સંયમ રાખવો જોઈએ. આ દિવસે ભૂલથી પણ સંબંધ બાંધવો જોઈએ નહીં, નહીં તો તમારા ઉપવાસ નિષ્ફળ જશે. તમારે ભગવાન શિવના ક્રોધનો સામનો કરવો પડશે, કારણ કે કોઈ પણ ઉપવાસમાં બ્રહ્મચર્યનું પાલન કરવું ખૂબ જ ફરજિયાત માનવામાં આવે છે. ત્રીજી વસ્તુ જે તમારે ધ્યાનમાં રાખવાની છે તે એ છે કે તમારે ક્યારેય કોઈ વડીલનું અપમાન ન કરવું જોઈએ. ખાસ કરીને સોમવારે તમારા વડીલોને ઘરમાં, પછી તે તમારી માતા હોય, પિતા હોય, મોટો ભાઈ હોય, ભાભી હોય, બહેન હોય, જે પણ હોય, તમારા જીવનના તમામ લોકો જે તમારા કરતાં મોટા હોય. જો તમે શાળાએ જતા હો ત્યાં તમને શિક્ષકો મળશે. તમે ઓફિસે જશો તો તમારા કરતાં મોટા સફાઈ કામવાળા પણ હશે અને જેઓ સારા અને મોટા માણસો હશે. તમારે સોમવારે તેનું અપમાન ન કરવું જોઈએ, ભલે તેઓ તમને બે વાત કહેતા સાંભળે. પછી જો તમે વ્રત રાખ્યું છે તો મૌન રહો. સોમવારે મૌન રહો. જો તમે તમારા વડીલોનું અપમાન કરો છો અથવા કોઈની સાથે ઝઘડો કરો છો તો એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ તમારા વ્રત સ્વીકારતા નથી.
તમને તે ઉપવાસનું કોઈ પણ ફળ મળતું નથી અને તેનાથી વિપરીત કેટલીક વાર જો ભૂલ તમારી હોય તો તમને સજા પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમારે સોમવારે કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી જોઈએ. ક્યાંક ઝઘડો થઈ રહ્યો છે, તમે તમારા મિત્રો સાથે ગયા અને કોઈએ તમારા મિત્રને માર્યા, શું તમે પણ તે હિંસામાં સામેલ છો? તે ક્યાંક કોઈ હિંસા થઈ રહી છે અને તમે છો? તથા કોઈ પણ પ્રાણીને મારવા અથવા તેને કોઈ પણ પ્રકારનું નુકસાન કરવું, તમારે કોઈ પણ જીવને મારીને તેને ખાઈને આ બધું કામ કરવાની જરૂર નથી. ઘણા લોકો માંસાહારી ખોરાક લે છે, જે કોઈ પણ જીવને મારી નાખે છે. તમારે આ કામ ન કરવું જોઈએ. સોમવારના દિવસે આ બધી વસ્તુઓ ન કરો. તમારે સોમવારે પ્રતિરોધક ખોરાક બિલકુલ ન ખાવો જોઈએ. જો તમે ભગવાન શિવમાં માનતા હો તો તમારે સોમવારે પ્રતિરોધક ભોજન ટાળવું જોઈએ. ઉપવાસના એક દિવસ પહેલાં એટલે કે રવિવારની રાત્રે તમારે અપશબ્દનો ઉપયોગ સંપૂર્ણપણે બંધ કરવો જોઈએ. કોઈપણ લોકો પાસેથી અપશબ્દનો ઉપયોગ કરીને કોઈના હૃદયને ઠેસ પહોંચાડશો નહીં. તમે કોઈની સાથે દુર્વ્યવહાર કરશો નહીં. આમ કરીને તમે કોઈપણને ભાવાત્મક ત્રાસ ન કરવો જોઈએ, નહીં તો ભગવાન શિવનો ક્રોધ તમને ઈર્ષા કરી શકે છે. મિત્રો, ઉપવાસ કરો. દિવસ દરમિયાન ભગવાન શિવની આરતી અવશ્ય કરવી જોઈએ. તમે ભગવાન શિવ સામે અગરબત્તી પ્રગટાવો અથવા ભગવાન શિવને ધૂપ દીવો કરો, ઘીનો દીવો કરો અથવા શક્ય હોય તો તેમને થોડું જળ પણ અર્પણ કરો. થોડા કાસા દૂધ અને પંચામૃતથી અભિષેક કરો. દૂધ દહીંથી અભિષેક કરો. ઘી, ખાંડ, મધ વગેરે જે પણ ફળ મોસમી હોય તેને અર્પણ કરવું જોઈએ. આ રીતે તમે તેમની પૂજા અચૂક કરવી જોઈએ. જો શક્ય હોય તો તમારે સોમવારે શિવ મંદિરમાં જઈને નાળિયેર ચડાવવું જોઈએ. મિત્રો, ઘણા લોકો દરેક બાબતોમાં જૂઠું બોલવાની આદત હોય છે. જો તમને પણ જૂઠું બોલવાની આદત હોય, દરેક બાબતમાં ટીકા કરવાની આદત હોય, જૂઠું બોલો અને ગપ્પા મારશો તો મિત્રો, જો તમે આવા કામો કરો છો તો તમારે આવું ન કરવું જોઈએ, નહીં તો તમને ભગવાન શિવનો શાપ મળી શકે છે. આપણા ધર્મમાં જ્યારે પણ આપણે દેવી દેવતાઓની પૂજા કરીએ છીએ ત્યારે પ્રસાદને લગતા કેટલાક નિયમો પણ છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણને દહીં ચડાવવામાં આવે છે, તેમજ માતા સંતોષીને ખટાશવાળું હોય તે પસંદ આવતું નથી. તેમજ દરેક દેવી દેવતાઓને પણ પ્રસાદી બનાવતી વખતે દરેક મંદિરોમાં અલગ અલગ નિયમ હોય છે. જેમાં એવું માનવામાં આવે છે કે ભગવાન શિવને ધતુરો, ભાંગ વગેરે પીવડાવવામાં આવે છે. સામાન્ય રીતે આપણે જોયું છે કે જ્યારે પણ લોકો જાગરણ કરે છે, પૂજા કરે છે અથવા આરતીમાં ભાગ લે છે, ત્યાં તેઓ ભગવાનની સ્તુતિ કરે છે.
જ્યારે આપણે તાળીઓ પાડીએ છીએ ત્યારે તે ભક્ત સમૂહમાં એકતા લાવે છે અને એકતાની લાગણી પેદા કરે છે. જ્યારે પણ આપણે પરિવાર સાથે મળીને આરતી ગાઈએ છીએ ત્યારે બધા લોકો ભેગા થઈને તાળીઓ પાડીને આરતી ગાઈએ છીએ. એવું માનવામાં આવે છે કે પ્રાર્થનાના શબ્દો સાથે તાળીઓ દ્વારા ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે. પરંતુ તમને એ જાણીને આશ્ચર્ય થશે કે ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવના મંદિરમાં તાળી વગાડવી એક શુભ માનવામાં આવતું નથી. આ માન્યતાઓ સાંભળીને તમને થોડીક નવાઈ લાગશે, પણ એ વાત બિલકુલ સાચી છે કે ખાસ પ્રસંગો સિવાય શિવના મંદિરમાં તાળીઓ ન પાડવી જોઈએ, કારણ કે કહેવામાં આવે છે કે ભગવાન શિવ ઊંડા ધ્યાનમાં હોય છે. પૌરાણિક કથાઓમાં એવો પણ ઉલ્લેખ છે કે શિવને વિચલિત કરવું ખૂબ જ મુશ્કેલ કામ છે અને ભગવાન શિવે એક વખત કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યા હતા, કારણ કે તેણે ભગવાન શિવની સમાધિ તોડવાનો પ્રયાસ કર્યો હતો, તેમના ધ્યાનને ખલેલ પહોંચાડવાની હિંમત કરી હતી. તેથી જ કહેવાય છે કે શિવના મંદિરમાં શાંતિનું વાતાવરણ હોવું જોઈએ. જ્યારે પણ તમે ભગવાન શિવના મંદિરમાં જાઓ છો, તમારે શાંતિથી પૂજા કરવી જોઈએ. શિવ સતત પાણીના પ્રવાહની નીચે ધ્યાન કરતા બેસે છે. તેમને ઘોંઘાટ બિલકુલ પસંદ નથી. ધ્યાન અને સમાધિ માટે તે સ્મશાન હોય કે કૈલાસ હોય, જેઓ હંમેશા નિજ સ્થાન પર રહે છે. એટલે જ કહેવાય છે કે તમારે શિવલિંગ પાસે 3 વાર તાળી ન પાડવી જોઈએ. તેઓ શિવના ધ્યાનને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરે છે અને આ ભગવાન માટે ખરાબ બાબત છે અને મારા ખ્યાલ પ્રમાણે તે ભગવાનને બિલકુલ પસંદ નથી. કોઈપણ કારણ વગર ભગવાન શિવને વિચલિત કરવાથી તેમનો ક્રોધ વધી શકે છે. શંખ, ઘંટડી અને આ સિવાયના અન્ય સંગીતના સાધનો મંદિરમાં ક્યારેય નકામા વાદ્યો વગેરે વગાડવા ન જોઈએ. તો મિત્રો, તમારે શિવ મંદિરમાં ગુસ્સો ક્યારેય ન કરવો જોઈએ તે વિશે જણાવ્યું છે. તમારે કોઈ પણ પ્રકારની તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. કોઈ પણ પ્રકારનું તામસિક વર્તન પણ ન કરવું જોઈએ. તમારે કોઈની સાથે લડાઈ, હિંસા વગેરેથી બચવું જોઈએ. અને જો તમે જે દિવસે ઉપવાસ કરો છો તે દિવસે સોમવાર ન હોય અને તમે શિવના ભક્ત હો તો પણ તમારે આ બાબતોથી દૂર રહેવું જોઈએ અને આ બધી બાબતો અને વસ્તુઓને ધ્યાનમાં રાખવી જોઈએ. આજના માટે બસ આટલું જ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો મિત્રો, આભાર.